અને મારી એક દીકરાને એક લાખું આજે બીજો આપ્યો એને મારી બે લાખું આપી અને મારી દીકરાનું મે્યાલડીમાંના મા ઉપરથી મહાવીર નામ રાખ્યું મેં કોઈ રાશિ પાછી મારી જોવું નથી માડી માતાએ ઘણા મારા કામ કર્યા અને મા કરતી આવે અને માએ કીધું હતું કે બે રવિવાર ભરો ને એટલે અનુભવ થઈ જાય મારે માયા મને અનુભવ તો કરાયો પણ મારા ઘર કુટુંબ પરિવારમાં નહીં પણ ગામમાં અનુભવ થઈ ગયો તારો અત્યારે ગામ વાળા મારી પચીસ અને એમ કે બારેજા ધામના ખૂંખાર મેળડીમાં ક્યાં આવે કઈ જગ્યાએ કઈ જગ્યાએ હું સુરેન્દ્રનગર જિલ્લાનો લીમડી તાલુકાથી ભગવાન પરથી આવું છું અને મારી મેં માનતા રાખી હતી મારી મારો એક દીકરો છે અને મારે મેં કે એક દીકરા દીકરાવાળા ન કહેવાય માળી પછી હું રાણાગઢ અમારે સરકારી દવાખાનું છે ત્યાં વહુને લઈ ગયો અને વહુ અને હેરાન થાય હતી પછી મેં ખૂંખાર આરતી ને એવું સાંભળ્યું એ વખતે મેં માનતા લઈ લીધી કે માડી જો માડી મારી વહુને બીજા ખોળે દીકરો ને રામ લક્ષ્મણની જોડ પૂરી કર તો મારીમાં ખૂંખાર મેળીમાવાળી બારાજા ધામની ખૂંખાર મેળીમા વાળી તને શ્રીફળ ચુંદરી અગરબત્તી ચઢાવીને તારી માનતા પૂરી કરીશ પછી મારી હવા મહિનો થયો એટલે મેં સેવકને ફોન કર્યો તો પછી કે હવાઈ નહીં મારી આ હવા મહિનો પૂરો થયો પછી મારી માનતા કરવા આવ્યો શું મારી અને મારી એક દીકરાને એક લાખ બીજો આપ્યો એને મારી બે લાખ આપી અને મારી દીકરાનું મા ઉપર ઉપરથી મહાવીર નામ રાખ્યું મેં કોઈ રાશિ બાશી મારી જોવું રહે મારા બે નિશાની આપી દીકરાની માગણી કરી મેં કીધું એક દીકરા દીકરા વાળા ના કહેવાય મને રામ લક્ષ્મણ ની મારી જોડી પૂરી કરી માડી આ બીજો દીકરો આપ્યો માડી અને માડા દીકરાના 1 લાખ પહેલા દીકરાને 1 લાખ આપી છે અને આ બીજા દીકરાને 2 લાખ છે એક સાથે અને મેલડીમાના મ ઉપર પહેલા દીકરાને એક જ માતાના આશીર્વાદથી થી અને કુરદેવીના આશીર્વાદ થી આયો દીકરો અને બીજો દીકરો મારો આશીર્વાદ થી એટલે 2 લાખ આલા થાય 2 લાખ માડી આપી છે અને દીકરાનું નામ મેલડીમાના મ ઉપર મારો એક સ્ટેમ્પ તો મારું ને મારો છે

મેં આ માનતા રાખી કે મેળદેવી માં જાહેર કરી દે તો હું માના દીકરા માટે એક પેન્ટ શર્ટ ની કાપડ ની કાપડ લાવીશ અને એક ઘડિયાળ લાવીશ માય અમારા કુળદેવી માં જાહેર કરી નાખ્યા એટલે મારી હું આ રવિવારે તો નહી પણ આવતા રવિવારે મારી માનતા પૂરી કરી જઈશ મારી કઈ રીતે જાહેર કરે માતાજી માતા એ મને કહી દીધું કે તારા કુલદેવીમાં માં ચામુન માં છે અત્યારે કેવડાવ્યું ને હા અત્યારે કીધું મારી મારી મારા કુળદેવી જાય ખબર નથી મા કીધું કે તારા કુલદેવી ચામુન માં છે મારી રામ રામ મારી મેં તારી માનતા રાખી હતી આ ત્રીજો દિવસ જ છે મારી પાંચ દિવસની માનતા રાખી હતી કે મારી કુલદેવીમાં જાહેર કરી દો ને તો તમને તમારા દીકરાને એક પેડછટનું કાપડ ને ઘડીયારી લાવી દઈશ અર્પણ કરીશ મારી આ ત્રણ દિવસો મારી માએ કૂળદેવીનું નામ જાહેર કરી દીધું અત્યારે તમને જવાબ જતાં જતાં સામેથી કહી દીધું માતાજી હા જતાં જતાં માએ કહી દીધું કે તારા કૂળદેવી ચામુંણ માં છે રામ રામ માડી વાહ મે તો એમે તોડ નાખ્યો મારો આ ભાવ છે તમારા માટે નિયમ એ તોડ નાખ્યો ને મેં મોનતા ભાઈ કહી દીધું ને પંચામ કીધું એની ભાવના જો રામ માડી